તમને જે દેખાય છે એ ચંદ્ર છે. મહાત્મા બુદ્ધનો જન્મ બુદ્ધ પૂર્ણિમાના દિવસે થયો હતો અને એમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું એ પણ બુદ્ધ પૂર્ણિમાના દિવસે થયું હતું અને એમનું મૃત્યુ જે થયું હતું એ પણ બુદ્ધ પૂર્ણિમાના દિવસે જ થયું હતું. ઓલમોસ્ટ અત્યારે ફૂટબોલ રમે છે.
एक मछली पानी में गई, छप्पा। दो मछली, दो मछली, पानी में गई, पानी में गई, छप्पा, छप्पा। तीन मछली, तीन मछली, तीन मछली, पानी में गई, पानी में गई, छप्पा। चार मछली, चार मछली, चार मछली, चार मछली, पानी में गई, पानी में गई, पानी में गई, पानी में गई, छप्पा, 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 छप्पा।
તો તમને તો જોરદાર આવડે છે હો ભાઈ. તો તમે આ ગેમ ક્યાંથી શીખી? હે?
ગૂગલ પરથી.
ફોનમાંથી. જો આ સાયકલ છે, સ્ટેરિંગ એ પણ ફેરવી શકે છે, નાપરી પણ ફેરવી શકે છે. વાવ! એ ધ્રુવભાઈ, કેમ છે? હાય. તો થોડોક ડરી ગયો. તો જો અત્યારે જોરદાર. તો આ એક લેઝર લાઇટ છે, લેઝર છે, સોરી, લેઝર. તો આપણે લેઝર ચેક કરી રહ્યા છે. જો. હું ક્યાં હાથમાં મારું છું?
તમે હાથ આપો.
જો આ લેઝર લાઇટ જો કેટલે સુધી પહોંચે છે. ઓહો! જો આ વૃષાલી આવી ગઈ છે. કેમ છો?
મજામાં.
તો તમે વોટર પાર્કમાં નાવા જવાનું છે?
કાલે, કાલે રેડ એન્ડ વ્હાઇટમાં.
વાવ! જો અત્યારે બસ પણ લેવા આવી ગઈ છે આ લોકોને. અત્યારે જ ડાયરેક્ટ નાવા વયા જાય. ચંદ્ર પણ છે અને અહીંયા ચંદ્રની રાતમાં રમી રહ્યા છે.
લે.
તો અત્યારે હિંચકા ઝૂલવાની મજા આવે છે. તો થોડા થોડા અહીંયા મેં વિડીયો શૂટ કર્યો અને જસ્ટ આ હિંચકો બહુ મસ્ત છે. તો તમે પણ હિંચકા ઝૂલો, વેકેશનની મોજ માણો. ચાલો મળીએ.